નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર Gujarat Police Constable ભરતી વિશે ફાઇનલ કટ ઓફ કેટલું રહેશે તેમને ધ્યાનમાં રાખીને આ વિડીયોની અંદર આપણે એનાલિસિસ જોવાનું છે. વાત કરીએ તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવીને આવ્યા પછી દરેક ઉમેદવાર મિત્રના મનમાં આવો પ્રશ્ન હશે જ તે કે ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર શું મારું નામ આવશે? જે હા મિત્રો, જે ઉમેદવાર મિત્રોને ઓછા માર્ક થતા હોય છે, જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું મેરિટ જાહેર થયું હતું તેમાં બોર્ડર ઉપર હશે તેવા ઉમેદવાર મિત્રોના મનમાં આવા પ્રશ્નો અવશ્ય થતા હોય છે. તો આખરે ફાઇનલ મેરિટ લિસ્ટ સાથે કેટલું રહેશે તેમને ધ્યાનમાં રાખીને એક એનાલિસિસ સાથે આ વિડીયોની અંદર આપણે જોવાનું છે. જે આ મિત્રો, શું છે સંપૂર્ણ વિગત જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ માહિતી જોઈએ તે પહેલાં તમને જણાવી દઈએ કે આ વિડીયોની અંદર જે એનાલિસિસ બતાવવામાં આવેલું છે તે મીડિયાના માધ્યમે આપણને મળેલું છે ઓફિશિયલ રીતે કે ભરતી બોર્ડ દ્વારા આમને લગતી કોઈપણ જાતની હજી સુધી માહિતી ડિક્લેર કરવામાં નથી આવી, જેની તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે જોઈએ, તમે અહીંયા જોઈ શકો છો અશોક ધામા નામનું જે ઓફિશિયલ ટ્વિટર અકાઉન્ટ છે તેમના મારફતે આ માહિતી આપણને જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ મળ્યું ત્યારે મળી હતી કે લોકરક્ષક constable provisional merit list analysis. સૌપ્રથમ જોઈએ તો 22,137 ઉમેદવાર મિત્રો પાસ થયેલા છે. તેમાં મેલ કેન્ડિડેટ કેટલા છે અને ફિમેલ કેન્ડિડેટ કેટલા છે તેમની વિગત જોઈએ તો સૌપ્રથમ જોઈએ તો મેલ કેન્ડિડેટ 17,784 છે અને એમાંથી ઉમેદવારો પાસ કેટલા કરવાના છે, લેવાના કેટલા છે, ફાઇનલ મેરિટ લિસ્ટમાં કેટલાનું નામ આવશે, તો કુલ છે 8,963 ઉમેદવાર મિત્રો. જે આ મિત્રો, એટલે કે 8,821 ઉમેદવાર મિત્રો છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યા પછી પણ ફાઇનલ મેરિટ લિસ્ટમાંથી બહાર થશે. એવી જ રીતે ફિમેલની વાત કરીએ તો ફિમેલની અંદર કુલ 4,353 છે, તેમાંથી લેવાના 3,509 ફિમેલ કેન્ડિડેટને લેવાના છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે ત્યારે લગભગ 844 જેટલી ફિમેલ કેન્ડિડેટ છે તે ડોક્યુમેન્ટ બાદ બહાર નીકળશે. એટલે કે ફિમેલ કેન્ડિડેટની અંદર જે એનાલિસિસ છે, જે ફાઇનલ મેરિટ છે તો ખૂબ ઊંચું જાય એવું નથી લાગતું, થોડો ઘણો ડિફરન્ટ જણાશે, કારણ કે માત્ર 844 ફિમેલ જ બાદ થશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ ફાઇનલ મેરિટમાંથી બહાર નીકળશે. એટલે કે લેવાના જેટલા છે તેમના કરતાં 844 વધારે છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો મેલ કેન્ડિડેટની અંદર 50% ઉમેદવાર છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલું હશે છતાં પણ ફાઇનલ મેરિટ લિસ્ટમાંથી બહાર થશે, કારણ કે કુલ મેલ કેન્ડિડેટની વાત કરીએ તો 8,963 ઉમેદવારોને લેવાના છે, જ્યારે 17,784 ઉમેદવાર મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે. એટલે કે 8,821 જેટલા ઉમેદવાર મિત્રો છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યા બાદ તેમાંથી બહાર નીકળી જશે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે છોકરીઓની આપણે વાત કરીએ એમ કુલ 844 ઉમેદવારો જ બહાર થશે ફિમેલની અંદર, તો તેમનું ડીવી પાથ, તેમનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે બહુ ઝાઝો બધો ડિફરન્ટ નહીં જોવા મળે, કારણ કે એકાદ બે માર્કનો ડિફરન્ટ હશે તો પણ આટલા ઉમેદવાર મિત્રો આરામથી છે તે ફાઇનલ મેરિટથી બહાર થઈ જશે. પરંતુ અહીંયા મેલ કેન્ડિડેટ છે તેમની વાત કરીએ તો તેમનો જે ડિફરન્સ છે તે 50% જેટલો ડિફરન્સ જોવા મળે છે. એટલે કે તેમનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે લગભગ 5થી 6 માર્ક કે તેમની આજુબાજુ છે તે ઉપર જઈ શકે છે. જે આ મિત્રો, ભરતી બોર્ડ દ્વારા જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનને ધ્યાનમાં રાખીને ફાઇનલ કટ ઓફ જાહેર કર્યું હતું તે તમે અહીંયા જોઈ શકો છો. કુલ 12,000 જેટલી જગ્યાઓ ભરવા માટે લગભગ બે ગણા ઉમેદવાર મિત્રો આજુબાજુનું કટ ઓફ છે તે કેટેગરી વાઇઝ ડિક્લેર કરેલું હતું. તેમાં જનરલની વાત કરીએ તો 120.50 જે પુરુષ કેન્ડિડેટ છે તેમનું છે, પરંતુ અહીંયા કુલ સંખ્યા લેવાની છે તેમના 50% સંખ્યા છે તે ડોક્યુમેન્ટમાંથી બહાર પણ કરવાની છે. એટલે કે ફાઇનલ મેરિટમાંથી આ જે 10,333 ઉમેદવાર મિત્રો સિલેક્ટ થયેલા છે તેમાંથી 50% ઉમેદવાર જેટલા છે તે બાદ થઈ જશે. મતલબ કે અહીંયા જે પુરુષોનું જે 120.50 છે તેમાં 5થી 6 માર્ક આજુબાજુનો ડિફરન્ટ રહી શકે છે, 125 માર્ક આજુબાજુ રહી શકે છે, તેમાં પણ પ્લસ માઇનસ થઈ શકે છે. જ્યારે આ મહિલા કેન્ડિડેટની વાત કરીએ તો તમામે તમામ કેટેગરીની અંદર લગભગ પ્લસ 1 કે 2 માર્ક આજુબાજુનો ડિફરન્ટ જોવા મળશે. એટલે કે અહીંયા 98 છે તો લગભગ 100 માર્ક સુધી જઈ શકે છે, જ્યારે 80 છે તો 81 કે 82 માર્ક સુધી જઈ શકે છે. એવી રીતે ફિમેલ કેન્ડિડેટનું રહી શકે છે. પરંતુ અહીંયા કેટેગરી વાઇઝ જે પુરુષો ઉમેદવારોનું છે તેમાં જોઈએ તો જનરલનું છે તે લગભગ 125 માર્ક પ્લસ આજુબાજુ રહી શકે છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ તો તેમનું પણ 100 માર્ક આજુબાજુ રહી શકે છે. ત્યારબાદ એસસીબીસીની વાત કરીએ તો એસસીબીસીની અંદર પણ 109 માર્ક છે, 109.75, તો તેમનું પણ 115થી લઈને 116 માર્ક આજુબાજુ થઈ શકે છે. ત્યારબાદ એસસીની વાત કરીએ તો તે પણ 99 કે 100 માર્ક આજુબાજુ જઈ શકે છે, જ્યારે એસટી કેન્ડિડેટ લગભગ 84 કે 85 માર્ક આજુબાજુ રહી શકે છે. આવી રીતે ફાઇનલ મેરિટ લિસ્ટ છે તેમાં 5 કે 6 માર્ક આજુબાજુનો ડિફરન્ટ જોવા મળી શકે છે. આ મિત્રો, આવી રીતે કેટેગરી વાઇઝ જે કટ ઓફ છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું તેમને ધ્યાનમાં રાખીને ફાઇનલ કટ ઓફ કેટલું રહેશે તેમની જે મહત્ત્વની વિગતો હતી, જે એક એનાલિસિસ હતું જે આપણે વિડીયોની અંદર ખાસ કવર કર્યું. અને હજુ પણ કહીએ કે આને લગતી જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે તેમને લગતી કોઈ પણ જાતની માહિતી ઓફિશિયલ રીતે કે ભરતી બોર્ડ દ્વારા કે ટ્વિટર અથવા તો એક્સ હેન્ડલના ઓફિશિયલ પેજ મારફતે કોઈ પણ જાતની માહિતી મળી નથી. માત્ર ને માત્ર એક આ એનાલિસિસ છે જે વિડીયોની અંદર ખાસ જોયું, જેની તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવી. તદુપરાંત આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.